આમ તો ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી અવારનવાર રાજકારણને કારણે અને ઘણી બધી ઘટનાઓને કારણે ચર્ચામાં રહ્યું છે, પરંતુ ક્યાંક આ ગોંડલ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ કે શા માટે થઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને કેમ ગોંડલ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે જેનું નિરાકરણ લાવવા માટે વિપક્ષ મેદાને આવતું હોય છે, તંત્રને રજૂઆત કરતું હોય છે, પરંતુ ક્યાંક તંત્ર દ્વારા દરેક વાતને લઈને આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. જો ગોંડલ વિશેની વિગતે ચર્ચા કરવામાં આવે તો ગોંડલ આમ આદમી પાર્ટીના જે નેતા છે એમના દ્વારા ગોંડલ નગરપાલિકા ખાતે પ્રમુખની ચેમ્બર પાસે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ખેડૂત માંગે ખેતર જવાના માર્ગના સૂત્રના બેનર સાથે ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના આંદોલન બાદ પાલિકા પ્રમુખ બાવીસ દિવસમાં માર્ગની મરામત કરી આપશે એવી ખાતરી આપી છે. ખાસ કરીને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે આંદોલન છે એ આંદોલન ખેડૂતોને લઈને કરવામાં આવ્યું છે, જે રોડ રસ્તા નથી બની રહેલા એ દરેક વાતને લઈને આમ આદમી પાર્ટી જે ગોંડલના નેતાઓ છે દરેક લોકો મેદાન આવે છે અને ખાસ કરીને જે ચેમ્બર છે એની બહાર જ બેસીને ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું હતું ને એ બાદ એવું પણ કહેવામાં આવ્યું છે કે આ રોડની મરામત છે તે કરવામાં આવશે. સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
છતાં પણ ગોંડલ નગરપાલિકાના પ્રમુખનો મને બધા પત્રકાર ભાઈઓને પણ કહી દઉં, એક પણ ફોન નથી આવ્યો મને. ગોંડલ નગરપાલિકાના પ્રમુખનો મને ફોન નથી આવ્યો, મેસેજ નથી આવ્યો, કોઈ જાણકારી નથી આપી. એટલે એ લોકો આ બધી રજૂઆતને ટાઈમપાસ અને નકામી રજૂઆતો નથી.
હે બેન, પ્રતિકમાં બેઠા હો કે ઓમાં બેઠા હો, એવું કાંઈ નહીં.
પણ તો એને તો આઠ મહિના થયા ને અશ્વિનભાઈ.
ચાલુ કર્યા મંજૂરીમાં મેલું બેન, મંજૂરી જો પુલિયા, એના પુલિયા તમને બહુ મારી પાસે કાગળ છે, પુલિયા, નાલા બધું
પણ અત્યારે ટાઈમ તો નખાવો ભાઈ. તમે એક વસ્તુ સમજો, હું તમને અત્યારે રસ્તો બનાવવા નથી કહેતી, પુલ બનાવવા નથી કહેતી, સિમેન્ટ રોડ નહીં, ડામર રોડ નહીં. હું અત્યારે એમ કહું છું કે ખાડો એનો શું હોદ્દો છે એ મને નથી ખબર, પણ એને અમારા પરિવારમાં એક બે લોકોને ફોન કરીને એમ કીધું કે તમે ગોંડલ નગરપાલિકાએ ન ગયા હોત ને મારી પાસે આવ્યો તો તમારું કામ થઈ જાય. મારે કોઈ વિવાદ નથી કરવો, એટલે મારે એ નેતાનું નામ નથી લેવું.
ન આપી શકું, કારણ કે કોઈ જાતનું જે મેં કાગળ પેપર ઉપર લીધું છે. તમે
આ આથી બધા લોકો આવી રીતે લઈ લેજે અંદર
મેં મેં તમને કીધું હતું કે હું ચાલુ કરાવીશ કામ, મેં તમને કીધું છે કે નથી? તો તમે એક દી હજી બે દિવસ ગયા, બરોબર?
ના. પણ એક એવા વ્યક્તિ જે ભાજપના નેતા છે, એની પાસે કોઈ હોદ્દો નથી, એ ચૂંટાયેલા પણ નથી, છતાં એવું કહે છે કે આના કરતા મારી પાસે આવ્યો તો રસ્તો કેદુનો થઈ ગયો. અરે ભાઈ, તમારા ભાજપમાં જો એવા તાકાતવર નેતાઓ હોય તો તમે કોની રાહ જોવો? દિવસે એક ભાઈ ત્યાં પડી ગયા, એને ચેસ્ટના ભાગમાં ફ્રેક્ચર આવ્યું છે. તમે વિચારો, ચેસ્ટના ભાગમાં અને ભાઈ પડી ગયા, એની સાથે બીજો એક એનો મિત્ર હતો કે જે રોજ સુરેશ્વર દર્શન કરવા જાય છે, કે જે રોજ આશાપુરા ડેમ ઉપર પેલા છોકરાઓ સ્વિમિંગ કરવા જતા, માછલીને ચણ નાખવા જાય છે ઘણા લોકો.
એ રસ્તો કેવો છે ભાઈ? સાચું કયો, એ રસ્તો કેવો છે ફરવા જાય તો? સાચું કયો, એ પતી ગયો પછી માની લ્યો.
એ રસ્તો પતી ગયો છે ટ્રાફિકની હિસાબે. બે પુલ બંધ છે, બે પુલના કામ ચાલુ છે, એટલે એની હિસાબે ટ્રાફિક વધારે થાય છે.
હવે હવે જો સવારે પેલી આરતી કેટલા વાગે થઈ સુરેશ્વરની? ઘણો સારો હતો. એ જે જગ્યા છે એ ચાલીસ ફૂટની એવી જગ્યા છે જ્યાં તમે અત્યારે ટાઈટ નાખી દો ને, અને અત્યારે વરસાદ પણ નથી.
આમાં હું પ્રકાર કેટલાય આવે ઉપવાસમાં.
એ પ્રકારમાં પછી મને ગુજરાતી વર્ડ્સમાં બહુ ડિટેલ ન ખબર હોય.
થોડા દિવસ અગાઉ પણ આમ આદમી પાર્ટી દ્વારા ખાસ કરીને સિવિલ હોસ્પિટલથી લઈને નગરપાલિકા સુધી વિવિધ સૂત્રોની સાથે રેલી યોજવામાં આવી હતી. ક્યાંક ત્યારે પણ રોડ રસ્તો બનાવવામાં આવશે એવી માંગ કરવામાં આવી હતી, પરંતુ હવે ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે બાવીસ દિવસની અંદર જે તે રોડ રસ્તા છે એની મરામત કરાવી આપવામાં આવશે. ઘણા બધા રાહદારીઓ છે એ લોકોને આને જ કારણે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે એવું પણ ક્યાંક તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે જે તે વ્યક્તિ બહાર આવ્યા હતા ને એમના દ્વારા ખાતરી આપવામાં આવી હતી એ બાદ આંદોલન તો સમેટાઈ ગયું હતું, પરંતુ ગુજરાતમાં આજે પણ વરસાદ આવતાની સાથે ઘણા બધા રોડ રસ્તા ખરાબ થઈ જતા હોય છે અને એ જ વાતને લઈને ઘણા બધા લોકો છે એ લોકો પણ તંત્રને રજૂઆત કરતા હોય છે, પણ તંત્ર કદાચ સામાન્ય જનતાનું નથી સાંભળતી, વિપક્ષ મેદાન આવતું હોય છે વિપક્ષનું નથી સાંભળવામાં આવતું, તંત્ર દરેક વાતને લઈને આખાડા કાન કરતું હોય છે. પરંતુ હવે ક્યાંક ગોંડલની અંદર જે પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે એ બાદ કહેવામાં આવ્યું છે કે બાવીસ જ દિવસની અંદર આ રોડ રસ્તા છે તેને ફરી એક વખત મરામત કરવામાં આવશે અને જે પ્રમાણે ઉપવાસ આંદોલન છે એને પતાવી દેવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે કે બાવીસ દિવસની અંદર ગોંડલના રોડ રસ્તાનું કામ થશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.